ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર. ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર.
કૃપા ભરેલા સંત ઝાવિયર, સદાય કરજો અમ પર મેર.
કૃપા ભરેલા સંત ઝાવિયર, સદાય કરજો અમ પર મેર. ઓ સંત ફ્રાન્સિસ ઝાવિયર, કૃપા કરો અમ પર.
સંત ફ્રાન્સિસ ઝેવિયરની નવદિન ભક્તિ, ત્રીજો દિવસ. પ્રવેશ પ્રાર્થના. હે અમારા પ્રેમાળ પરમેશ્વર, સંત ફ્રાન્સિસ ઝેવિયર મારફતે અમારી આ ભૂમિમાં થયેલી તમારા શુભ સંદેશની ઘોષણા દ્વારા અદ્ભુત કાર્યો સિદ્ધ કર્યા. એમનું પવિત્ર જીવન અમારો આદર્શ છે. એમની નિસ્વાર્થ સેવા અને અનન્ય ભક્તિ અમારામાં નવતર જીવન સિંચે છે. એમનામાં હતી એવી ધગશ અમારામાં પ્રગટાવો. સેવાને અર્થે અમે સદા તત્પર રહીએ અને અન્યના તારણ અર્થે કલ્યાણકારી કાર્યો કરતા રહીએ એવી કૃપા કરો. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ Christ દ્વારા કરીએ છીએ. આમેન.
સંત ફ્રાન્સિસ ઝેવિયરના જીવન વૃત્તાંતમાંથી વાંચન. સંત ફ્રાન્સિસ ઝેવિયર 13 મહિનાની લાંબી દરિયાઈ મુસાફરી બાદ 6 મે 1542ના રોજ ગોવા પહોંચ્યા. મુસાફરી દરમિયાન જ્યાં જ્યાં રોકાય ત્યાં ત્યાં લોકોની સેવા અર્થે કાર્યરત રહ્યા. ગોવા પહોંચતા તેઓ ઘણું ઘણું કાર્ય આરંભી જરૂરિયાતમંદ અને ગરીબોની સેવામાં રત રહ્યા. ત્યારથી 3 વર્ષ સુધી દક્ષિણ છેડે ભાષા શીખીને બોધપાઠ, શિખામણ અને ઉપદેશ કરતા રહ્યા. તે લોકોની લાચારી જોઈ દ્રવી ઉઠ્યા અને રાતોની રાતો દરિયાઈ રેતીમાં પડ્યા પડ્યા પ્રાર્થનામાં ગાળવા લાગ્યા. 1544ના અંત સુધીમાં તેઓ 10,000 જેટલાને ઈશ્વરને શરણે લાવ્યા. તેમને માટે શૈક્ષણિક સંસ્થાઓ ખોલવાની વ્યવસ્થામાં કાર્યરત રહ્યા. મનન ચિંતન. ફ્રાન્સિસ ઝેવિયર મક્કમ નિર્ધારે પોતાના કાર્યો કરતા રહ્યા. નવો દેશ, નવી ભૂમિ, વિશેષ રહેણીકરણી, અપરિચિત વાતાવરણ વચ્ચે પોતાના અભિગમમાં અડગ રહ્યા. સેવામાં મશગુલ રહ્યા. કર્તવ્ય પાર પાડતા રહ્યા. મનોબળ, આત્મબળ, આધ્યાત્મબળ કેળવતા રહ્યા.
લાચાર લોકોને ટેકો કરતા રહ્યા. તેમનામાં આત્મવિશ્વાસ પ્રેરતા રહ્યા. તેમના કલ્યાણ માટે અને શિક્ષણ માટેના કાર્યો કરતા રહ્યા. મક્કમતા તેમના જીવનમાં પ્રગટે છે અને તેમને દોરી લઈ જાય છે. ઈશ્વર પરનો ભરોસો અને તેમના પ્રત્યેના સમર્પણ તેમની મારફતે ચમત્કારિક કાર્યો કરી જાય છે.
અરજમાળા. સંત ફ્રાન્સિસ ઝેવિયર આપણી ભૂમિમાં ઈશ્વરના સંદેશની ઘોષણા ને માનવ મુક્તિ અર્થે કાર્યરત રહ્યા. એમની નિસ્વાર્થ સેવાને લીધે ભારતભરમાં ફરીને સ્થળે સ્થળે લોકકલ્યાણના કાર્યો કરતા રહ્યા. ભક્તિ અને વિદ્યાના કિરણો ફેલાવતા રહ્યા. આપણા સર્વના કલ્યાણ માટે એમની આગળ આપણી અરજો રજૂ કરીએ. આપણો જવાબ: હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. તમે સર્વ લોકોને પ્રત્યે દયાળુ અને અનુકંપાશીલ રહ્યા. અન્યની લાચારી નિહાળી સેવા કાર્યોમાં મશગુલ રહ્યા. અમારા અંતરમાં અન્ય પ્રત્યે પ્રેમ પ્રગટાવો. અન્યની સેવામાં અમે મંડ્યા રહીએ એ માટે પ્રાર્થના કરીએ. હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. તમે માનવબંધુના કલ્યાણ અર્થે સદા કાર્યશીલ રહેતા. સર્વની મુક્તિ અર્થે સદા તત્પર રહેતા. ઘણી બધી મુશ્કેલીઓ વેઠીને હાડમારીઓની વચ્ચે પણ અડગ રહીને સેવામાં મંડ્યા રહ્યા. અમારામાં એવી ધગશને મક્કમતા પ્રગટાવો. અમને જે કંઈ મળેલ છે તે અમે અન્યની સાથે વહેંચીએ ને એકબીજાની સેવા કરીએ એ માટે પ્રાર્થના કરીએ. હે સંત ફ્રાન્સિસ ઝેવિયર, અમારે માટે વિનંતી કરો. સમાપન પ્રાર્થના. હે સનાતન પરમેશ્વર, સંત ફ્રાન્સિસ ઝેવિયરના જીવન મારફતે અમને મુક્તિનો સંદેશ સાંભળવાનું ભાગ્ય મળ્યું ને એમની અથાગ સેવાને લીધે અમારા જીવનમાં નવતર જોમ પ્રગટ્યું. એમની જીવન સુવાસ અમારા પ્રાણમાં એક થઈ રહે છે. એમની અસ્થિ સાચવી રાખવાનું અમને સદભાગ્ય મળ્યું છે. એમનામાં હતી એવી શુભ સંદેશ માટેની તાલાવેલી અમારામાં જગાડો. એમનામાં હતી એવી સેવા કરવાની ધગશ અમારામાં ઉતારો. અમે અમારા ભાઈ ભાંડુની સેવા કરીએ ને મુક્તિને પંથે ઉમંગભેર આગળ ધપીએ. આ પ્રાર્થના અમે અમારા પ્રભુ ઈસુ Christ દ્વારા કરીએ છીએ. આમેન.
જય હો, જય હો, જય હો, જય હો, ફ્રાન્સિસ ઝાવ્યર વંદન હો. હે ફ્રાન્સિસ ઝાવ્યર વંદન હો, ઈસુ સંઘની સંગ અનંત રહો.
ફ્રાન્સિસ ઝાવ્યર વંદન હો, ઈસુ સંગની સંગ અનંત રહો.
જય હો, જય હો, જય હો, જય હો, ફ્રાન્સિસ ઝાવ્યર વંદન હો. ઇગ્નાસ તણા પ્રિય શિષ્ય બન્યા, ઇગ્નાસ તણા પ્રિય શિષ્ય બન્યા, ઈસુ સંદેશો લઈ વિશ્વ ભમ્યા. કપરી સ્થિતિમાં ન લગાર ડગ્યા, કપરી સ્થિતિમાં ન લગાર ડગ્યા, બહુ નીડર નિર્ભય નમ્ર રહ્યા, ચમત્કારિક જીવન જીવી ગયા, ચમત્કારિક જીવન જીવી ગયા, ઈસુ પંથી કાજે દીપ થયા. જય હો, જય હો, જય હો, જય હો, ફ્રાન્સિસ ઝાવ્યર વંદન હો. પ્રભુ ઉપર પ્રેમ અખંડ કર્યો, પ્રભુ ઉપર પ્રેમ અખંડ કર્યો, પ્રભુ માતમ આત્મ ખરે જ ઠર્યો. તમ પાવન દેહ અહીં જ રહ્યો, તમ પાવન દેહ અહીં જ રહ્યો. અમ દેશ તમે સદભાગી કર્યો, ચરણે નમીએ અપનાવી રહો, ચરણે નમીએ અપનાવી રહો. ઈસુ તેજ અમારી પરે વહો. જય હો, જય હો, જય હો, જય હો. ફ્રાન્સિસ ઝાવિયર વંદન હો.